પંચમહાલમાં શહેરા તાલુકાના સિમલેટ બે બેટના મતદારોએ જળયાત્રા કરીને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. Panchmahal જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ મતદાન યોજાયું, જ્યાં શહેર તાલુકાના સિમલેટ બેટના રહીશોએ પાનમ નદીમાં જળયાત્રા કરીને પોતાના મતાધિકારોનો ઉપયોગ કર્યો હતો. તો સિમલેટ બેટના મતદારો મહેલાણ ખાતે આવેલા મતદાન મથકે આવી પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારોનો ઉપયોગ કર્યો હતો. સાથે સાથે જ પ્રાથમિક સુવિધાઓની માંગ કરી હતી. તેમણે તાત્કાલિક સિમલેટ ટાપુ પર વીજળી અને પુલની સુવિધા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. મતદારોએ મતદાનને પોતાની પવિત્ર ફરજ સમજી મતદાન કર્યું છે, ત્યારે સરકાર પણ પોતાની જવાબદારી સમજે તેમ જણાવ્યું હતું.
સિમલેટ બેટમાં અમે વર્ષોથી રહીએ છીએ અને સિમલેટ ગામની અંદર ટોટલ વસ્તી છસોથી સાડી છસોથી સાતસોની વસ્તી આવેલી છે અને બસો ને ઓગણપચાસ જેવા મત- મતદારો છે. તો અમે દર ચૂંટણીમાં મતદાન કરવા માટે મહેલાણા આવીને મતદાન કરીએ જ છીએ, પણ અમને સરકારશ્રી જો લાઇટનું અને રસ્તાનું કરી આપે તો સારું, એની આશા રાખીને બેઠેલા છીએ અમે.